તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ surat આવી ગયા છીએ, બરોબર છે. અને અમારા પર્વભાઈ તૈયાર થઈ ગયા છે સ્કૂલે જવા માટે. જો તો એ છે ને સાંડલો બાંડલો કરે છે રીતિ અને તૈયાર થઈ ગયા છે. તો ફટાફટ છે ને પર્વભાઈને સ્કૂલે મૂકી આવી અને હસ્તીબેનને લેતા આવી, કારણ કે હસ્તીબેનનો છૂટવાનો ટાઈમ ને પર્વભાઈનો સ્કૂલે જવાનો ટાઈમ ભાઈ સેમ છે, તો લેટ થાય છે. તો ફટાફટ છે ને પહેલાં પર્વભાઈને મૂકી આવી. હાલો તો રિદ્ધિ, આ શું છે?
હમ આ વટાણા છે, સફેદ વટાણા.
હા, તો એનું શું કરવાનું?
રગડા ભેળ બનાવીશ.
રગડા ભેળ.
રગડા.
વાવ, તો ભાઈ આજે અમારી ઘેરે બનશે રગડા ભેળ. તો આ આ શું છે? સેવ ભેળમાં નાખવા.
હા, સેવ છે, આ લીલી ચટણી કરવાની છે, પછી આ ચાટ મસાલો છે.
હમ ઓકે, હા
અને કાલે હસ્તીને રજા છે ને, તો અડદની દાળ પૂરી થઈ ગઈ તો અડદની દાળ મંગાવી છે, તો એની હાટું કાલ પાછી ઈડલી બનાવીશ.
એવું છે. ઓકે, તો ભાઈ આજે અમારી ઘેરે બનશે રગડા ભેળ ને કાલે બનશે ઈડલી, બરાબર છે. તો રગડા ભેળ માટે શું શું કરવું જોઈએ? તો આ બધો વટાણા બટાણા લાવીશો.
રગડા ભેળમાં વટાણા જોઈ, પછી બટેકા જોઈ, તો પેલા વટાણાને પલાળવા પડશે ને, તો અત્યારે વટાણા પલાળી, આમે મોડું થઈ ગયું છે, પણ તો અત્યારે વહેલા પલાળી દઉં તો હાંસ થઈ જાય, પલળી જાય.
હા, ઓકે
બે ત્રણ ત્રણ ચાર કલાક રહી તો પલળી જાય.
ઓકે, તો કાંઈ નહીં, હવે રીતિ છે ને રગડા ભેળ બનાવે છે, બરોબર છે. અને જોઈએ આજ રગડા ભેળ કેવી બને છે. અને અમારા પર્વભાઈ ગયા છે એના ફ્રેન્ડ રમવા. અમારા હસ્તીબેન હજી હુતા છે, હમણાં જાગે ને એટલે એનું હોમવર્ક કરાવવા બેહાડી દઈ, બરોબર છે. જો કે કાલ તો રજા છે, કારણ કે કાલ આવી રહ્યા છે આપણા ગણપતિ દાદા, બધાયના ફેવરિટ એવા ગણપતિ દાદા કાલ આવી રહ્યા છે. રિદ્ધિ, તો હા, કાલ ગણપતિ દાદાનું આગમન થવાનું છે.
હા, કાલે ગણેશ ચતુર્થી છે ને. હા, નવ દી હવે ધડ બળાટી, ઓલું ઢોલ લઈને ધડ બળાટી ધડ ધડ ઢોલકા વગાડ્યા કરશે બધા નવ દી હમણાં.
રેડી? તો હા હા, તો ભાઈ આરતી ટાણે વગાડે એનો વાંધો નહીં, પણ વગર આરતી અમારા ભાઈ વગાડતા હોય.
એ કાલ ગણપતિ બાપા આવ્યા નથી ને ઢોલકું કાલ ઉતારાયું નથી. બે ઢોલકા છે એની પાસે, પેલું ડમરા જેવું આડું ઢોલકું એ છે ને પછી પેલું ગોળ બે છે.
હા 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 હા, તો અમારા પર્વાભાઈ છે ને હવે ઢોલકા કા બહાર કઢાવશે અને બહાટી બોલાવવાના છે. તો કાંઈ નહીં ભાઈ, નવ દિવસ છે તો ગણપતિ દાદા આવે છે તો એટલો હરખ તો હોવો જ જોઈએ.
ગણપતિ આવે ને અરખ તો ઘણો, પણ પર્વ ઢોલકું વગાડે ને ત્યાં આપણે કંટાળી જઈએ.
હા હા, તો કંઈ નહીં, હવે આપણે ગણપતિ દાદા આવે છે તો કાલે દાદાના દર્શન કરશું, બરોબર છે. ને હારવાર રીતે ઈડલી બનાવશે તો ઈડલી સાંભરની મજા લેવું અને દાદાના દર્શન કરશું. પણ અત્યારે અત્યારે આપણે ભેળ બનાવવાની છે, તો અત્યારથી જ ઇમેજિન કરીને મોઢામાં પાણી આવે છે કેવી ભેળ બનશે. તો હા, મજા આવી જાય, સ્વાદિષ્ટ ભેળ બનવાની છે.
તમને ખબર પડી ગઈ કેવી બનશે? કેવી બનશે? હજી તો દાડમના દાણા નાખવાના છે, દાડમ લાવવાના છે હજી તો.
હા હમ હમ
પછી ખજૂર, પેલી ગોળ આમલી ચટણી કરવી છે, આ લીલી ચટણી કરવાની છે, અને ભેળ તો મસ્ત જ બનશે.
હા, ઓકે, તો કાંઈ નહીં, તું ભેળ બનાવવામાં ફટાફટ ઉતાવળ રાખ, બરોબર છે. કારણ કે હવે ચસ્કો લાગ્યો છે ભેળનો, તો ખાવું ત્યારે જ નિરાશ થાય, બરોબર?
એ તમે કીધું ને એટલે જ બનાવવાનું છે અત્યારે ભેળ.
ઓકે, તો કાંઈ નહીં, હાલો હવે આપણે ભેળની તૈયારી કરે છે રિદ્ધિ. તો ભાઈ જો ભેળ બની ગઈ છે, બરોબર છે, અને જમવા બેસી ગયા છે. તો હું તમને બતાવી દઉં. જો આ છે રગડો, બરોબર છે, કાંદા ટમેટા, પછી સેવ છે, પછી સવાણું કેમ ગયું? તો ભાઈ જો સેવડો તો આપણે ઓલરેડી બનેલો જ છે. તો જો આ સવાણું, બરોબર. હવે આપણે છે ને આ સવાણું અને રીતે જો આમાં મિક્સ કરશે હમણાં. પ્રોપર આપણે દેશી સ્ટાઇલમાં જ બનાવવાની છે એમ ને ભેળ.
તમને ભાવે ને એવી
તો ભાઈ કાંઈ નહીં, હાલો બસ પછી વધી જાય, એક ડીશ જ બનાવવાની.
લઈ જવાનું ખાવાનું.
તો ભાઈ જો થઈ ગયું છે રેડી. હવે બીજું શું નાખવાનું?
સેવડો નાખ્યો,
સવાણું.
સવાણું નાખ્યું.
તો ભાઈ જો સવાણું નાખ્યું, લીલી ચટણી. હાલો તો ભાઈ જો, હા હાલો ભાઈ લીલી ચટણી નાખી છે.
આપણને જેટલું તીખું ખાવું હોય ને પછી આમાં કાંદા નાખજો,
પછી કાંદા,
ટમેટા
ટમેટા,
અને આ છે બાફેલા બટેટા,
હમ તો ભાઈ જો બાફેલા બટેકા છે ને. હાલો આવી ગયા. હવે ચાટ મસાલો.
ચાટ મસાલો,
હાલો હવે ગળી ચટણી.
મીઠી ચટણી. આ તો વધારે ભાવે આપણને.
હમ બસ હાલો જો રગડો આવી ગયો છે. હવે જો હવે ભેળવાળાને ઘોડે હલાવશે.
એ ભેળ વાળાને જેમ
અવાજ આવવો પડે ભેળવાળાને ઘોડે, કચડ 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 એમ.
અડધું તો એટલે ઢોળાઈ જાય.
બધા ભાઈ અમારે રીતિ ભેલવાળી,
ભેળ વાળાને જેમ કરાય ને તો ભેળ વાળાને જેમ હલાવીશ ને બધું તો ભેળ એક ઢોળાઈ જાય.
રીતિ ભેળવાળી જો.
મને મારી રીતે જ તે ભેળ હરખી મિક્સ કરવા દ્યો.
હા તો હવે જો રીતિ ભેળવાળી એ ભેળ બનાવી.
સેવ રહી ગઈ,
હા ગોહિલ પરિવારની ગોહિલ પરિવારની ફેમસ ભેળવાળી એટલે એ તો ઉપરથી નાખવાના હોય.
દાડમના દાણા રહી ગયા તા જો. બસ હવે હું બાકી છે?
તો જો મિક્સ કરી દીધું છે બધું, બરાબર છે. જોતા જોતા મોઢામાં પાણી આવે છે. તને નથી આવતું બનાવતા બનાવતા?
આવે ને
લાળ ન પાડતી.
ઓ
તો જો ભાઈ હવે નાખી છે, બરોબર છે. મારી એક ડીશ તૈયાર થઈ ગઈ છે. હાલો ઓકે, હાલો હવે ઉપરથી છે ને રગડો નાખી દો, પાથરી દે પાથરી દે ફરતો.
ઉપર થોડા ચટણી નાખ દેજો.
હમ હાલો ભાઈ રગડો આવી ગયો છે, બરોબર.
ચટણી નાખ દો.
હા હવે લાલ ચટણી. હાલો ભાઈ તો આપણી ભેળ થઈ ગઈ છે તૈયાર. હાલો હવે ખાઈ લઈ. સેવ ભભરાઈ ગયો.
બસ. તો રિદ્ધિએ બનાવેલી રિદ્ધિ સ્પેશિયલ ભેળ, તો ભેળ રેડી થઈ ગઈ છે, બરોબર છે. તો ભેળ ખાઈ લઈ હાલો. તો રિદ્ધિ, ભેળ એક નંબર બની છે.
Thank you.
Thank you તો અમારે કહેવું પડે, અમારે હાટું બનાવી એટલી મહેનત કરી, તો thank you કે તે અમારે હાટું ભેળ બનાવી.
લે ખવડાવે તમે હાથમાં દે મોઢામાં.
જો મા દીકરી બે એકબીજાને ભાવ દે. જો તો અમારે રસ્તીબેન સેવ લઈને બેઠા છે, તો સેવ ખાહે, બરોબર. તો કાંઈ નહીં, હવે ભેળ ખાઈ લઈ. આ બીજી વખત રાઉન્ડ છે, બરોબર છે, તો ખાઈ લઈ. હાલો, પહેલો રાઉન્ડ તો પતાવી દીધો, એટલી સારી બની, બીજી વખત લીધી છે. તો thank you so much Riddhi, આવી સરસ ભેળ બનાવવા માટે.
કઈ વાંધો નહીં, તમે ખાઓ તો અમે બનાવ્યા કરશું.
મેં કીધું હતું મેં કીધું હતું એ પ્રમાણે રિદ્ધિના હાથનો જે વસ્તુ બનાવી એ ટેસ્ટી જ બને છે, બરોબર છે. તો ભેળ પહેલી વખત ટ્રાય કરીને રગડા ભેળ, તો એ ભાઈ એક નંબર ભેળ બની હતી.
પેલી વાર
તો કાંઈ નહીં, હવે ખાઈ લઈ અને કાલે બનાવવાના છે
બસ
અને ઈડલી.
ઇડલી
તો કાંઈ નહીં, અમારા હસ્તીબેનની ફેવરેટ ઈડલી બનવાની છે કાલે. તો ભાઈ જો રિદ્ધિ અત્યારે છે ને ખીરાનું પલાળી રહી છે, બરાબર. ખીરું બનાવવાનું છે ઈડલીનું. ખાલી ઈડલી જ બનાવવાની છે કે ઢોસા નહીં?
ઇડલી ઇડલી ઢોસા ને ઇડલી.
ઓકે, તો સવાર સવારમાં ઈડલી સાંભર ખાવાનું.
હા, ઇડલી ને ચટણી કરવાની ટોપરાની
તો ચટણી અત્યારે કરવાની કે સવારે?
સવારે, અત્યારે નહીં.
તે
આ તો ખીરાના આથો આવી જાય ને એટલે અત્યારે ક્રશ કરી નાખો ને તો સવાર થાય ને તો આથો આવી જાય.
હા હા ઓકે. તો ભાઈ જો આમાં શિવ છે, બીજું ક્યાં છે? હાલો તો ભાઈ જો હવે રિદ્ધિ છે ને આ ખીરું કમ્પ્લીટ કરે છે. થઈ ગયું કે હજી બાકી છે
થઈ ગયું હવે બસ, હતું એ બધું ફિનિશ કરી નાખ્યું, ક્રશ કરી નાખ્યું.
કમ્પ્લીટ?
બધા ચોખાની દાળ હતો ને એ બધું ક્રશ કરી નાખ્યું.
તો તો ભાઈ રિદ્ધિએ છે ને એટલું કમ્પ્લીટ કર્યું ને તો હું થોડોક આમથી આમ હાલી લીધો, કારણ કે રિદ્ધિએ ભેળ બનાવી હતી ને તો એ સારી હતી, તો વધારે ખવાઈ ગઈ હતી. તો રિદ્ધિ થોડુંક છે ને પેટ હેવી થઈ ગયું તો ઘડીક હાલવું પડ્યું હતું.
હમ ભેળ તો હળવી હોય ને,
ભેળ હળવી પણ ખવાઈ વધારે ગઈ એટલે આમ હેવી થઈ જાય ને.
એવું છે, વધારે ખાઈ લીધું એમ ને.
હમ હા, તો કાંઈ નહીં, હવે રિદ્ધિ છે ને એ હવે આને શું કરવાનું
કઈ નહીં, આને આખી રાત માટે ઢાંકીને મૂકી દેવાનું છે. થોડીક હલાવી લો ને, આમ ફેટી લો આમ.
એવું છે એમને? તો કાંઈ નહીં, હવે ફેટીને પછી ઢાંકીને મૂકી દે અને સવારે બનાવશે ઈડલી, બરાબર ને?
સવારે બનાવો, અત્યારથી તૈયારી કરવી પડે.
એટલે ભાઈ ઈડલી રી એટલે થોડીક તો ટાઈમ લાગે ને, કારણ કે શું છે બીજા બીજા રાજ્યનું આપણે ગુજરાતમાં બનાવીને એટલે ટાઈમ લાગે.
ખાઈ પણ મહેનત વધી જાય, ખાવા કરતા મહેનત વધી જાય પાછી.
એ વાત છે. તો કાંઈ નહીં, હવે કમ્પ્લીટ કરે, બરોબર છે. હાલો, હવે મારે એડિટિંગ ને એવું કામકાજ છે, તો આ vlog નો કરું છું એન્ડ. આ vlog તમને કેવો લાગ્યો છે એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, આ vlog તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ હવે નવા vlog સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ખાસ ધ્યાન રાખજો. આવજો.